Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં કેટલીક સોસાયટીઓમાં પાયાની સુવિધાઓના અભાવે તેમજ પાણીનું કનેક્શન ન હોવા છતાં છેલ્લા 8 વર્ષનું વ્યાજ સહિત પાણી કરવેરો આવતા ત્યાંના રહીશોએ પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડી વિરોધ નોંધાવ્યો હતો. Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા આતિફનગરના 105 ઘર, રહેમતનગરના 100 ઘર અને ખુશ્બુનગરના 285 ઘરોમાં પાણી જેવી પાયાની સુવિધાનો વર્ષોથી અભાવ છે અને આતિફનગરમાં પાણી લાઇન તેમજ પાણીના કનેક્શન ના હોવા છતાં છેલ્લા 8 વર્ષોનું વ્યાજ સહિતનો પાણી કર આવી રહ્યો છે. તદુપરાંત રહેમતનગરની 2021માં આંતરિક પાણીની લાઇન પાસ થઈ હતી, જેના ચાર્જ પેટે રહીશો દ્વારા 2021માં Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનને પાણી કનેક્શનના 1500 રૂપિયાની ભરપાઈ કર્યા છતાં 4 વર્ષનો સમય થઈ ગયો હોવા છતાં પાણીની લાઇન નાખવામાં આવી નથી. જેથી તમામ સોસાયટીમાં પાણીની લાઇન નાખવા માટે તેમજ આતિફનગરનો પાણી કર બાદ કરવાની માંગણી સાથે વિસ્તારના આગેવાન વસીમ શેખની આગેવાનીમાં સ્થાનિક રહીશોએ પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સર, પીવાના પાણીની બહુ તકલીફ પડી રહી છે. ઘરમાં છે ને લાઈન નથી પીવાના પાણીની, બરાબર? પણ પાણીનો વેરો આવે છે, બરાબર? એ લોકો પછી ઘર સુધીની લાઈન તો આવી જ નથી હજુ સુધી.
હા, કેટલા સમયથી આ તમે આ પીડા સહી રહ્યા છો?
લગભગ બહુ જ્યારથી મતલબ અમારો એરિયા બને છે ને ત્યારે 2008થી.
પાણી વેરો ભરો છો?
હવે જો હવે પાણીનો વેરો આવે છે, બરાબર? આવી રીતના બધું લખેલું આવે છે. અમે ત્યાં જઈએ ને ત્યારે એ લોકો કહે છે પાણીનું તમારે થોડું બહુ કેન્સલ કરીને પછી આવી રીતના વ્યાજ ચડીને આવી રીતના લખેલું આવે છે.
8થી જ્યારે અમે રહેવા આવ્યા ત્યારથી અમે વેચાતું જ પાણી, પીવાનું પાણી લઈને આવીએ છીએ. 20 રૂપિયાનો એક કાર્બો આવે છે રોજ.
કેટલી તકલીફ?
બહુ તકલીફ પડે છે, બહુ.
પાણીનો વેરો ભરો તેમ છતાં પણ?
તેમ છતાં પણ.
આવવાનું મુખ્ય કારણ તો એ છે કે તાંદલજા વિસ્તારમાં આતિફનગરના 105 મકાન હોય, રહેમતનગરના 100 મકાન હોય તથા ખુશ્બુનગરના 285 મકાન હોય. વર્ષોથી અહીંયા પાણીની લાઈન નાખવામાં આવી નથી. સ્થાનિક રહીશોએ અવારનવાર Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનને ફરિયાદ કરી છે, તે છતાં Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની આંખો ખુલી નથી. અને નવાઈની વાત એ લાગશે કે આતિફનગરના 105 મકાનોએ 5 મકાનમાં, આતિફનગરના 105 મકાનમાં પાણીની લાઈન નથી, તે છતાં પણ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણી કર આપવામાં આવ્યો છે. અને એક વર્ષનો નહીં, પાછલા 7થી 8 વર્ષનો પાણી કર ચલાવીને વ્યાજ સહિતનો આપવામાં આવ્યો છે. તેથી ગરીબ લોકોને એ જ સવાલ છે કે અમારે ત્યાં પાણીના કનેક્શન નથી, પાણીની લાઈન નથી, તો આ કર ક્યાંથી આવ્યો? તથા રહેમતનગરના 100 મકાનોની આંતરિક રસ્તે પાણીની લાઈન 2021માં પાસ થઈ ગઈ. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ આપીને એવું કહેવામાં આવ્યું હતું કે અઠવાડિયામાં 1500 રૂપિયા પાણીના ભરપાઈ કરો, નહીં તો તમારી ફાઇલ દફતરે કરી દેવામાં આવશે. જે સંબંધિત ડોક્યુમેન્ટ બધા અમારી પાસે છે, પણ આજે 4 વર્ષ થઈ ગયા હોવા છતાં, 1500 રૂપિયા 2021માં ભર્યા છતાં આજ દિવસ સુધી પાણીની લાઈન નાખવામાં નહીં આપી, ન કનેક્શન આપવામાં આવ્યા છે. અને ખુશ્બુનગરના 285 મકાનોને પણ કનેક્શન આપવામાં નહીં આવ્યા.
હવે આ રજૂઆત તો કરી, હવે શું કરશો? આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરશો, શું કરશો?
મેં પહેલાં જ જણાવી દીધું કે મને એ સમજમાં નહીં આવતી કે તાંદલજાના દુશ્મનો કોણ છે. Vadodara શહેરને જ્યારે સ્માર્ટ સિટી બનાવવાની વાત કરવામાં આવે, કરોડો રૂપિયાનો વેડફાટ થતો હોય ને Vadodara શહેરનું 5500 કરોડ રૂપિયાનું બજેટ હોય ને અમુક ગ્રાન્ટો પાછી જતી હોય તો પણ તાંદલજા વિસ્તાર જોડે અન્યાય કરવામાં આવે તો Vadodara શહેરને સ્માર્ટ સિટી કેવી રીતે બનાવશો? કેમ કે Vadodara શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાત આવે ને એક વિસ્તારને તમે બાકાત રાખતા હોય તો Vadodara શહેરને કદી સ્માર્ટ સિટી ના બનાવવામાં આવે. કેમ કે Vadodara શહેરના પાણીના પ્રશ્ન, ડ્રેનેજના પ્રશ્ન, રોડ રસ્તાના પ્રશ્ન, અનેક પ્રશ્ન છે, પણ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની આંખ નહીં ખુલતી, તેથી કરીને અમારે આંદોલન કરવામાં આવે છે.
આજે તો રજૂઆત કરશો, હવે રજૂઆત કરીને થાકી ગયા છો, કારણ કે અનેક વખત રજૂઆત કરી, આટલા વર્ષોથી વેરો પણ ભરતા આવ્યા છે, હવે શું?
હવે કંઈ નહીં, આ વેરાની આ જે નકલ છે, વેરો ભરવામાં નહીં આવે, સીધી વાત છે.
ત્યાં જઈએ પછી તો જ્યારે લેવાનું
લોકો હજારો રૂપિયાનો વેરો ભરતા હોય ને પ્રાથમિક સુવિધા ના આવે તો નામનો વેરો શું કામ ભરવાનો અમારે? તો સીધી વાત છે, આજે તો અહીંયા ફાળ્યું છે, કોર્પોરેશનની જે વોર્ડ સંબંધિત અધિકારીઓ હશે એ લોકોના સામે આંદોલન કરીશું.
હવે શું માનીએ? હવે તો એમને જ ખબર ને, અમે શું માનીએ, અમે શું કહીએ? અમે ગરીબ માણસ શું કહીએ? અમે જ્યારે આવરમાં અમે આવીએ છીએ પણ કશું સોલ્યુશન થતું જ નથી ને, અમે શું કરીએ બોલો? ચાલો.
એક મહિલા તરીકે પાણી ખૂબ જરૂરી છે જીવન, શું માનો છો?
જીવન જરૂરી જ છે.
તેમ છતાં બી કોર્પોરેશન નથી.
હા, તો બી અત્યાચાર જ છે ગરીબો પર, તો કશું જ નથી, એવું જ છે. બસ એવું માનો કે ગરીબ માટે કશું જ નથી, કોઈ સુવિધા નથી, કશી જ નહીં. બસ.
વેરો ભરતા આવ્યા છે?
અમે 15 વર્ષથી વેરો ભરીએ છીએ, કેટલા 15 વર્ષથી, પણ કશું જ નહીં, આવી જ મગજમારી.